તમે આ બધું પબ્લિક.
નવદંપતીઓ પોતાનું સુખી જીવન જીવે.
તો જય દ્વારકાધીશ બધાને. તો અત્યારે વાગ્યા છે 7:30 અને અમે બધા મસ્તીના તૈયાર થઈ ગયા છીએ, કારણ કે સમૂહ લગ્નમાં જવાનું છે એટલા માટે. તમને બધાને જરીક બતાવી દો. અને કેવલભાઈ આવી ગયા છે આપણા, આમ જોવો તમે સુરતથી. તો હવે આપણે છે ને પહેલાં અહીંથી જવાનું છે બ્લુ વોટ પાસે અને ત્યાંથી પછી લઈને જવાનું છે એને ત્યાં. પહેલાં ગાડીમાં બેસી જઈ પછી જઈ. મસ્ત મજાના તૈયાર થઈ ગયા હતા, તમને બધાને કીધું બરવાને. બોલો બોલો કંઈક.
અત્યારમાં સવાર સવાર છે એટલે જય શ્રી કૃષ્ણ બધાને.
રાડે રાડે, જય ઠાકર.
જય ઠાકર.
અહીંયા આપણું બ્લુ વોટ્સ પડ્યું છે આમ જો, અને ઈવડું હાલે છે, સાનમાં જાય છે એમ. આ અહીંયા છે સમૂહ લગન, એટલા માટે આપણે પહોંચી ગયા ટ્રેક્ટર લઈને. પબ્લિક જોવો તમે ખાલી પાર્કિંગ ને. આપણા ટ્રેક્ટર ફોટા શૂટિંગ હાલે છે, આમ જોવો તો ફોટા શૂટ કરે છે છોકરા. એ બાના પબ્લિક તમે જોઈ જાઓ ને, ગાંડું પબ્લિક. આમ જો નકરી ફોર વ્હીલ આવે ને, આમ જો બસની તો લાઈન છે, આમ જોવો તમે ખાલી. નાના નાના છોકરા આગળ ફોટા પડતા હતા ટ્રેક્ટર હારે. પાડવા જો ને મેં કીધું હવે.
24ના આહિર સમાજના સમૂહ લગ્નની અંદર જે લાડકવાઈ દીકરીઓને કરિયાવર આપવામાં આવે છે, ચાલો તમને બતાવીએ, તમે જોઈ શકો.
તો કાંઈક જો આવો બધો કરિયાવર છે, તમે જોઈ શકો છો. અત્યારે અમે આવેલા જઈએ છીએ એન્ટ્રી ગેટની બાજુમાં, તમને બધાને બતાવી દઉં આગળ.
આ સમૂહ લગ્ન ક્યાં થાય છે? આ આહિર સમાજનું સમૂહ લગ્ન અમારે વિજપડીમાં છે. તમે જોઈ શકો છો, આ એનો મેઇન ગેટ છે.
પબ્લિક જોવો તમે ખાલી. આના અહીંયા જો બ્લડ ડોનેશનનું હતી છે.
તમે આ બધું પબ્લિક.
પેલો માંડવો ચાલુ થાય છે. ટોટલ 44 માંડવા છે, આમ જો બે બાજુ થઈને.
અહીં સેવા કરતા લોકો જે સેવા કર્મચારીઓ છે એની તમે વ્યવસ્થા જોઈ શકો છો, કેટલી સુંદર અને સંગઠન રીતે એકદમ પરફેક્ટ છે, જોઈ શકો તમે.
તો અત્યારે આપણે યારે જોડાઈ ગયા છે કરણભાઈ, જુઓ. તો હવે આપણે અહીંયા બીજા એન્ટર ગેટમાં આવી ગયા છે. જો અહીંયા આટલા અલગ માંડવા છે. તો અહીંયા તો બધા છે ને મોરે મોરો આવે છે, તમે જોઈ શકો છો. આમ જોવો તો મોરે મોરો જ આપી દેવાનો તમ તારે, એમાં મૂંઝાવાનું નહીં.
હું મારે મોરો આપું,
શર્મા અલા આપણે અત્યારે પહોંચી ગયા છીએ છેલ્લા માંડવે. આમ જો અહીંયા બધું છે ને પૂરું થઈ ગયું છે, એટલે ઘઉં આવી ગયા ઘઉં. એ આ બધાને વાટવા સોટેડ હોય તો થઈ જાય બધું. અને આ કરણભાઈ ને મજા નથી આવતી, એ કહે કે મારે બે હું છે, જાણે બહુ થાકી ગયો હોય, હાલીને આવ્યો હોય એને ઘડે, અને નકરો તાડા કરે છે, તમે સમજી શકો છો. એ શાંતિ. તો હવે આપણે છે ને ક્યાંક જઈએ બીજું. હું અત્યારે ત્યાં ઊભા છીએ. હાલો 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 હાલો. અત્યારે અમે ફૂલ થાકી ગયા છીએ, ટાંગા દુખે છે, પગ દુખે છે, એટલે આટા અહીંથી અહીં અહીંથી અહીંયા. એટલે જુઓ અમે બધા છે ને અહીં બેઠા છીએ અને ખુરશી મળી ગઈ એટલે આપણે બેસી ગયા છે, આપણો કાફીલો જમાવીને.
થાકી ગયા છે, થાકી ગયા છે,
ડાયાભાઈ નારાયણભાઈ ગુજરાતિયા, તણોત્રી હાલ સેલવાસ, સમાજ અગ્રણી શ્રી મનુભાઈ આનંદભાઈ
થાકી ગયા છે.
પણ કેટલી વાર કે કઈ બસ માપ હોય.
મહેમાન વધારો સ્વીકારો, હૃદયના ઉતારા વધારો, થયું ધન્ય આમાં આંગણું તમા આગમનથી અમારું ઈડન દિલનારા પધારો.
બજે અત્યારે ફેરા ફરવાનું કામ એ પૂરું થઈ ગયું છે, ઝડપી કામ પૂરું થયું છે આમ તો. અને હજી આવડા બધા આવવાનું બંધ નથી થતા, ફેરા ફરાઈ ગયા પણ હજી આવવાનું બંધ નથી થતું, તમે સમજી શકો છો. આમ જો અમે નીકળી ગયા છીએ હવે જમવા બાજુ, અને તમને બધાને પબ્લિક બતાવું. પબ્લિક જુઓ, અત્યારે આપણે જમવા પહોંચી ગયા છીએ. પેલા તમને બધાને બતાવી દઉં શું શું છે. હો હો, ઓછું ઓછું નાખો એલા, ઓછું નાખો, પૂરું નહીં થાય. દાળ નથી લેવી, દાળ લઈ પછી ઠંડી થઈ જાય, એનો મજા આવે, એના કરતા ગરમા ગરમ જ થાય. તો આપણે પેલા બેસી જઈએ.
હેલો ગાઈસ, કેમ છે? અમારા ગામના રાજુભાઈના સુપુત્ર અત્યારે સમૂહ લગ્નમાં જમવા આવ્યા છે. આ ભાઈની આઈડી ફોલો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને આમ જો પબ્લિક જોવો તમે, એ કેવલભાઈ કેવલભાઈ, પબ્લિક જોવો તમે. મસ્ત મજાનું જમી લીધું છે અત્યારે, અને હવે તો અમે પાણીની તલાશમાં જઈએ. ગળદી તો જોવો, ઓહો, આમ જો આ પબ્લિક જોવો, અહીં જોવો તમે ખાલી. આવડા ઊભા છે ને કંઈક બબે બબે ફોન હાથમાં રાખે. એલા ફોન આઈફોન 16 પ્રો.
બે છે, બે ભાઈ બે.
16 નહીં 70 આપણી પાસે આવી ગયો છે.
17 Pro Max ultra Ultra legend.
નથી આવી ગયો.
અત્યારે અમે બેઠા છે ને પાછળ હાલે છે કાર્યક્રમ ને અમારું તડકો છે એટલા માટે એમ.
કાર્યક્રમ તો પૂરો થઈ ગયો.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
લ્યો, આ બધાનું કરી હું લ્યો, તમે આમ જવો તો
કાર્યક્રમ પૂરો થઈ ગયો ભાઈ, આમ જો સાફ થઈ ગયો.
હું
કાર્યક્રમ.
ડોકા કાઢમાં આવવું હોય તો વી આય.
કાર્યક્રમ જોવો છે હવે હું કાર્યક્રમ ઘર ભેગી ના થાવ, અહીંયા ક્યારનો પ્રસંગ હાલતો તો વહેલું અવાય વહેલું.
સબસ્ક્રાઈબર છો, આવવું હોય તો વી આવો સાનું મના. પ્રસંગ તો જે હાલે છે, આમ જો આ બધા આમને ઊભા છે તો સબસ્ક્રાઈબ કરી નાખો. અત્યારે અમે છે ને ફૂલ તડકો લાગી ગયો ને તો અમે આવી ગયા સોડા પીવા. લીંબુ પહેરી લીધી છે, હાલો તમે બધા હોતે પીવા. હા બસ બસ બસ. તો અત્યારે અમે આવી ગયા હતા ઘરે અને અત્યારે વાગ્યા છે 6 અને તમારો ભાઈ અત્યારે જાય છે વાડીએ. વાડીએ જવાનું છે એટલા માટે કેવલભાઈ આવી ગયા છે, પેલા એને ગાડીમાં બેહાડી દઈએ. અત્યારે અમે પોગી ગયા છીએ વાડીએ અને તમે આપણા ઘઉં જુઓ તમે ખાલી, બાકી આમ લાગ્યા કરે છે ને આમ જુઓ. હા નહીં આમાં તે આમ જુઓ આ રાયડો, બાકી આને કહેવાય રાયડો. બાકી આમ મજા આવે ને આમ ફોટા વોટા પાડ્યા હોય ને લાગ્યા કરે. ઘઉં જુઓ તમે, મજા જ આવ્યા કરે, એમાં કાંઈ ન ઘટે. અમે કહ્યું ના છે ને ફોટો શૂટ કરતા હતા, આમ જો ઘઉંની અંદર મજા આવી ગઈ. બાકી ટેલિફોટો લેન્સ ખોલીને બહારાટી બોલાવી દીધી જો અહીંયા, અને પાછા વ્યૂ જોવો, બાકી મજા આવી ગયા. આમ જો, આમ જો હસમાં બસમાં. હા, તો હવે આપણે બહાર નીકળી જઈએ, કેમ કે રીલ્સ ઉતારવી છે એટલા માટે. અત્યારે અમે છે ને મકાઈની અંદરથી હેલા જઈએ છીએ, આ મકાઈ ભાંગેની એની ઘોડે.
કેવી રીતે? તો કે આવી રીતે
આમ જોવો, આમ જોવો તમે, અમે હાલીએ તમારું અમે સ્ટ્રગલિંગ જોવો તમે, ફોટો પાડવાનું એમ. આમ જોવો, અમે આપણે આવી ગયા છીએ બહાર. અત્યારે અમારે રીલ્સ ઉતારવાની છે અને અમે રીલ્સ ગોતી જઈએ હજી. અને સૂર્ય જોવો ઓલમોસ્ટ સનસેટ થવા આવ્યું છે ને અમે પેલા કોપીરાઇટ આવી જાય તો અમે અત્યારે ગોતવા આવ્યા છીએ, રીલ્સ બનાવવા આવ્યા છીએ. હવે મળી જાય ને પછી અમે ઉતારશું કહીએ ને તો હવે જો જોઈ છે પછી ઉતારીએ. અત્યારે અમે રીલ્સ મસ્તીની શૂટ કરી નાખી છે અને અત્યારે અમે જવાનો છીએ હવે ઘર બાજુ, કેમ કે રીલ્સ કેવી શૂટ થઈ એ કન્ફ્યુઝ
રીલ્સ એક નંબર શૂટ થઈ છે, તમે બધા જોજો જરૂર, એડિટ થઈને આવશે, એડિટ કરવા ગઈ છે રીલ્સ.
ઇન્સ્ટામાં ચડી જાય, તમને બધાને આઈડી આપી દે, કેવલ વાણિયા 63 ફોલો કરી નાખજો, એટલે એમાં તમને રીલ્સ જોવા મળી જાય.
હા, અને
મસ્તીની શૂટ કરી છે એક નંબર.
તો મિત્રો તમે તો આજે સમૂહ લગ્ન જોઈ લીધા, અમારે વાડીનો નજારો જોઈ લીધો, ઘણું બધું એક દિવસમાં જોઈ લીધું, તો બીજું બધું ક્યારે જોશો? તો એની માટે કાલ પરમ દિવસ દિવસ છે, થોડી ધીરે ધીરે ધીરજ રાખો ભાઈ.
સબર સબર રાખો.
હા હા, મિલેગા મિલેગા.
બાકી અત્યારે તો અમે અહીંયા હેલા જઈએ છીએ અને જો અહીંથી વશમાંથી કોઈક ઘરી ગયું દીપડો.
ઈ તમારે જોવું હોય કેમ વચ્ચેથી ઘરે, તો કાલનો વિડીયો જરૂર જોજો અને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર જરૂર કરજો.
હા એ ભૂલતા નહીં હો પાછા તમે બધા. અને અત્યારે અમે હાયલા જઈએ છીએ, તમારે હારે વાત કરીને ગાડી પાછળ પડી છે, ટર્ન મારીને પાછા પેલા ન્યા જઈએ, નગર હું અહીં.
હાય, તો મિત્રો તમારા વિડીયો બનાવવામાં ને બનાવવામાં અમારી ગાડી પાછળ રહી ગઈ છે. વિચારો તમે, અમે કેટલી મહેનત કરીએ છીએ અને તમે એક સબસ્ક્રાઈબ નથી કરતા.
અને જો તમે છે ને, હું કહેતો હું ભૂલી ગયો, લ્યો હું કહેતો, કાંઈ વાંધો નહીં, હાલો હવે ત્યાં જઈએ છે, પછી તમને મળે. હા, હું એમ કહેતો હતો કે જો અહીંથી નીકળી ગયો ને કંઈક હાવજ બાવજ દીપડો બીપડો કંઈક નીકળી ગયો તો ફોન પીડો રહે ને બ્લોગે પીડો રહે. પેલા મારે આને પકડવો હતો, હે એમ હું કહું, બીજું કઈ નથી કહેતો.
ઈ બધું જોવું હોય તો તમારે કાલનો વિડીયો પાકું જોવો પડે, નકર તમને નહીં મજા આવે.
કાલનો બ્લોગ જોયો તમને બધાને મજા આવી જવાની છે.
પણ એની માટે તમારે ઘંટડીને દબાવવી પડશે, કારણ કે નોટિફિકેશન નહીં આવે તો તમને કાલનો વિડીયો નહીં મળે.
હવે ગાડી આવી ગઈ છે, એટલે ગાડી ઉપર હવે આપણે બેસી જાય. પાછળ બેસી જાય, પાછળની આગળ બેસી જાય, બીજું હું અહીં બી ટાંકી ઉપર એટલે ત્યાં હાસીને બેસી ગયેલા. આ તો હું પાછળ થઈ ગયો, હવે શું કરી જવું? હે તમને બધા તમે બધા
તો મિત્રો, આ અમારો ઘોડો છે, ઘોડા ઉપર તમને બેસીને મજા આવે. ચાલો શેર કરાવીએ.
એમ નહીં, તમને બધાને એક નોટિસ કર્યું કે પડી ગઈ છે રાત, તમને બધાને ખબર છે. અને રાતે કોણ ચશ્મા પહેરે? કેવલભાઈ પહેરે.
હા, મોજ, હા.
જો જો ચશ્મા પહેરીને હવે સ્પ્લેન્ડર આગળ ટ્રીપ મારશે. બસ બસ, ભાગો ભાઈ ભાગો. આની ટર્ન મારે તો એની બેહવાનો ભાઈ પાસે. આ તમે સમજે કે ટાંટિયા વિના ના કરી નાખ્યા પગ પગ. જો જો પગ વિના ના થઈ જાય ભાઈ આમાં, પછી ધ્યાન રાખવું પડે બહુ. જો બેસી ગયો છે, ભગવાન ધ્યાન રાખજે. હું તો બ્લોકમાં હાલું મળી સાથે આજનો વ્લોગ આપણે પૂરો કરી નાખી તો કેમ રે? સારું જ રે. તો મળીએ બીજા વ્લોગમાં.
રામે રામ ડાયરાને.